ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદ શાંતિપૂર્ણ રીતે ઉજવવા માટે પોલીસની તૈયારી પૂર્ણ કરવામાં આવી છે. ભેસ્તાન પોલીસ દ્વારા ઉન વિસ્તારમાં ગણેશ પંડાલ અને જુલુસ આયોજકો સાથે મુલાકાત કરી કાયદો અને વ્યવસ્થા જાળવવા વિવિધ સૂચનાઓ આપી હતી. ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદના તહેવારો શાંતિપૂર્ણ અને સૌહાર્દ તેમજ શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉજવાય તે માટે ભેસ્તાન પોલીસ સ્ટેશન દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. આ અંગે નાયબ પોલીસ કમિશનર ઝોન 6ની અધ્યક્ષતામાં મુખ્ય મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન અને પોલીસ ઇન્સ્પેક્ટર જે.એમ. સોલંકી સાહેબની ઉપસ્થિતિમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું છે. પોલીસ અધિકારીઓએ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા વિવિધ ગણેશ પંડાલો અને મસ્જિદોની મુલાકાત લીધી હતી. તેમણે તહેવારોના આયોજકો સાથે મુલાકાત મિટિંગ કરીને જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપ્યું હતું. આ મુલાકાત દરમિયાન બંને તહેવારો શાંતિ અને સંયમના વાતાવરણમાં ઉજવાય અને કાયદો અને વ્યવસ્થા સુરક્ષિત રીતે રહે તે સુનિશ્ચિત કરવા માટે આયોજકો સાથે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. પોલીસ અધિકારીઓએ સમાજના તમામ વર્ગોના સહયોગથી તહેવારોના સુગમ આયોજન માટે પૂર્ણ સહકારની આશા વ્યક્ત કરી છે.